નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી વિષયનું જે વિષય વસ્તુ છે 15 ગુણનું Tet 1માં પૂછાય છે, તો એમાં ભાષા અર્થગ્રહણના 15 ગુણ છે. તો ભાષા અર્થગ્રહણનો મતલબ છે તમે ભાષાનો અર્થ કેટલો ગ્રહણ કર્યો છે, એટલે કે ભાષાને તમે કેટલી સમજ્યા છો, તો એની વાત છે. એનો મતલબ છે કે ભાષાના જે તમામ પાસા ધોરણ 1થી 5ની ચોપડીમાં આવેલા છે તો બધું જ આમાં પૂછશે. તો શું શું પૂછી શકે છે? તો એક વ્યાકરણ પૂછશે, બીજું જે ગદ્યના ફકરા, પાઠના ફકરા આવે છે એમાંથી તમે પાઠના ફકરાને કેટલું સમજ્યા છે એના પ્રશ્નો બનાવશે અને પૂછશે. આ રીતે કવિતા આપેલી છે, કવિતાના પ્રશ્નો તમે કેવી રીતે સમજ્યા છો એ પૂછશે. તો આપણે ધોરણ 1થી 5ના જે વિષય વસ્તુ છે એના પ્રશ્નોની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સાથે આનું વાત એટલી કરીશ કે ધોરણ 1થી 5નું બધું પૂછવાનું છે, પણ એનો સંબંધ ધોરણ જે 10ના પાઠ્યપુસ્તકો છે 8, 9, 10 ત્યાં સુધીનો જોડ્યો છે. એનો મતલબ છે કે એનું જે કઠિનતા મૂલ્ય છે એ તમારે ધોરણ 10 સુધીના માધ્યમિક શિક્ષણ સુધીનું રહેશે. એટલે કે કઠિનતા મૂલ્યનો સંબંધ તો ધોરણ 10 સુધીનો રહેશે. એટલે કે તમારે પૂછાશે 1થી 5નું, પણ એનું જે ટફ લેવલ છે ધોરણ 8, 9, 10માં જેવું આવે છે એવું આવશે. એટલે કે તમને એવું કહેવા માંગે છે કે 1થી 5નું વ્યાકરણ પરફેક્ટ રીતે કરી લ્યો અને પછી જે ધોરણ 9, 10નું અને ખાસ ધોરણ 10માનું વ્યાકરણ આવે છે, તમારી પાસે ટાઈમ હોય તો કરી લ્યો, તો એમાંથી પણ પ્રશ્નો નીકળી શકે છે. તો તમામ ગુજરાતી પ્રશ્નોની હવે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો તમે બધા અવગત છો, 15 ગુણનું પૂછાય છે અને આ પ્રશ્નો ધોરણ 3, 4, 5ના ગુજરાતીમાંથી જ કાઢ્યા છે. તો હવે આનું લેવલ થોડું મીડિયમ છે, પણ તમારે જે પરીક્ષામાં પૂછાશે ટફ લેવલના પૂછાશે. તો આપણે શરૂઆત કરી દઈએ છીએ કે કન્ટેન્ટના કોઈ પણ પ્રશ્ન આમાંથી આવે છે તો પાઠ આધારિત આવા પ્રશ્નો હશે. આનું લેવલ થોડું ટફ હશે, એટલે કે ધોરણ 1થી 5ની ચોપડીમાંથી જે ભારા ભારા જે ભારું છે એ તમારા માટે કાઢશે, બરાબર. એટલે કે વ્યાકરણના ટોપિક વધારે સામેલ કરશે. એટલે પૂછશે બધું 1થી 5નું, પણ એમાં જે ટોપિકના નામ છે એ બધા 10મા ધોરણમાંથી લાવશે. એટલે આ રીતનું તમારે હશે. તો બે શબ્દો વડે બનેલ શબ્દ શોધવાનો છે. તો જે મેઘાડંબર છે બે શબ્દો વડે બનેલો છે, બાકીના જે શબ્દો છે બધામાં એક જ શબ્દ છે. તો આમાં મેઘા અને ડંબર બે છે. એક મેઘા એટલે વાદળ અને ડંબર એનો અવાજ છે. પપ્પાના દાદા, તો પપ્પાના દાદા એટલે તમારા દાદાની વાત છે, એ દાદાનો દીકરો એટલે તમારા પપ્પાની જ વાત છે. તો એને શું કહેવાય છે? તો કે પપ્પા કહેવાય છે. બિલાડી છાની માની આવી બધું દૂધ સફાચટ કરી ગઈ, લીટી દોરેલ શબ્દોનો સાચો અર્થ તમારે શોધવાનો છે. તો આ જે છાની માની છે એનો અર્થ શું થાય? તો ચોર પગલે. તો આપણે ખોટા જવાબની ચર્ચા નથી કરતા, કારણ કે એ તમારા મગજમાં દુવિધા ઊભી કરે છે અને તમારા મગજને ખોટો ભાર આપે છે. તો આપણે જે સાચા જવાબ છે એની સીધી ચર્ચા કરીએ છીએ. તો બિલાડી છાની માની આવી બધું દૂધ સફાચટ કરી ગઈ, તો એનો મતલબ છે ચોર પગલે.
ચલ નીચે ઉતર, મારે તારા જોડે વાત જ કરવી નથી, વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો ચલ નીચે ઉતરમાં જે ભાવ છે એ તમારે અહીં કહેવાનો છે. તો ગુસ્સાનો ભાવ છે, તો સી જવાબ સાચો છે. તો ઠપકો આપે કે ચલ નીચે ઉતર, એ એક જાતનો ઠપકો છે, પરંતુ આમાં વાત નથી કરવી એ ભાવ પણ આમાં સામેલ કર્યો છે, તો એને વધારે ગુસ્સો આવ્યો છે, એટલે કે હાલ વાત પણ કરવા નથી માંગતા, તો સી જવાબ સાચો છે. કૌંસમાં આપેલ જવાબના આધારે યોગ્ય પ્રશ્ન મૂકી તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા જન્મદિવસ પર ઘણી ભેટ મળી, તો કોના જન્મદિવસ પર ઘણી ભેટ મળી? તો એ જવાબ સાચો છે. વાર્તાના વર્ણનના આધારે સાચી જોડ તમારે શોધવાની છે. તો વાર્તા જે વિષય વસ્તુમાં આવે છે એનો પ્રશ્ન છે. તો મિન્ટુ કેવો હતો? તો કે મિન્ટુ જે હતો એ મિન્ટુ મકોડાની વાત છે, તો જિદ્દી હતો એકદમ. તો જે સાચો જવાબ છે એ સી છે. બાકીની જોડો છે એ બધી કેવી છે? ખોટી જોડો છે, બરાબર. બોધરાજ હતો એ બહાદુર હતો, બીકણ નહીં, બરાબર. વાક્ય વાંચી પ્રશ્નો જવાબ આપવાના છે. તો અહીં એક સરસ મજાનું વાક્ય આપ્યું છે. સ્મિતાએ શૈલીને પૂછ્યું, તારે ભણવામાં મારી કોઈ મદદની જરૂર ખરી? હું નિપુણનો દાખલો શીખું છું. તો કોને પૂછ્યું? તો કે શૈલીને પૂછ્યું. કોણે પૂછ્યું છે? તો કે સ્મિતાએ. કોણે? તો કોણે પૂછ્યું છે? તો કે સ્મિતાને. કોણે પૂછ્યું? તો કે સમિતાએ પૂછ્યું છે. કોને પૂછ્યું? કોને પૂછ્યું? તો કે શૈલીને પૂછ્યું. કોણે પૂછ્યું? તો કે સમિતાએ પૂછ્યું છે. અહીં તારે એટલે કોણ? તો તારે, આ જે તારે શબ્દ આપેલો છે એ કોના માટે વાપર્યો છે? તો કે શૈલી માટે વાપર્યો છે. તો સર્વનામ છે, બરાબર. શેમાં? તો આ વિષય વસ્તુ છે ભણવામાં, બરાબર. ધબ્બા લગાવ્યાનો સાચો અર્થ કયો છે? તો ધબ્બા લગાવવા એટલે થાપટ મારી. હવે એનો બીજો અર્થ પણ તમે અહીં લાફા માર્યા પણ સાચો છે, તમાચો માર્યો પણ સાચો છે. તો ધબ્બા લગાવ્યાનો સાચો અર્થ કયો છે? તો આ જે વિકલ્પ છે ચેક કરી લેજો, બધા જ જવાબ સાચા છે. એક બી નંબરનો છે ખોટો છે, તો પ્રશ્ન બનાવવામાં થોડી ભૂલ છે. ધબ્બા લગાવ્યાનો સાચો અર્થ કયો નથી? થપ્પા માર્યા એ સાચું નથી, બાકીના એ, સી અને ડી ત્રણેય સાચા છે. વરસાદ શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે. તો વરસાદનો સમાનાર્થી શબ્દ છે પર્જન્ય તરીકે ઓળખાય છે. તો જે ઇન્દ્રદેવ છે, ઇન્દ્રનું બીજું નામ પર્જન્ય પણ છે, અને વરસાદ શબ્દનો જે સાચો અર્થ છે એ પર્જન્ય છે, તો એ જવાબ સાચો છે.
તો વરસાદના જે છાંટા પડે છે ધીમા ધીમે એ ફોરા તરીકે ઓળખાય છે. હવે આ તમારે ફકરો વાંચવાનો છે, એના આધારે પ્રશ્નનો જવાબ આપવાના છે. તો પદ્મશ્રી પુરસ્કાર વિતરણ સમારોહમાં ભવન ખાતે પધારવા આમંત્રણ અપાયું. પુરસ્કાર ગ્રહણ કરવા માટે એક દાદીમાને રાષ્ટ્રપતિ ભવન ખાતે પધારવા આમંત્રણ આપવામાં આવ્યું. બધાએ કૌતુક જોયું. પદ્મ પુરસ્કાર લેવા માટે ચપ્પલ પહેર્યા વગર ખુલ્લા પગે દાદીમા તો રાષ્ટ્રપતિ ભવને પહોંચે છે. સમાચારમાં આવ્યું કે કર્ણાટકમાં હુલિકલ અને કુદુર વચ્ચેના 4 કિલોમીટરના રસ્તા પર 385 વટ વૃક્ષનું વાવેતર કરનારા અને સંભાળ લેનારા તેમજ 8000 અન્ય વૃક્ષો વાવનારા 107 વર્ષના શ્રી સાલુ મરદા થીમક્કાને રાષ્ટ્રપતિએ પદ્મશ્રી પુરસ્કાર આપ્યો છે. તો આજે 107 વર્ષના દાદીમા છે, એમણે 385 વટ વૃક્ષો મોટા કર્યા છે અને 8000 બીજા વૃક્ષો વાવ્યા છે અને પુરસ્કાર લેવા આવે છે ત્યારે પણ ખુલ્લા પગે આવે છે. તો અર્થગ્રહણના આવા ફકરા આવશે અને એમાંથી તમારો પ્રશ્ન કાઢશે. તો પુરસ્કાર એટલે શું? તો પુરસ્કારનું જે નામ છે એ ઇનામ તરીકે ઓળખાય છે. તો ડી જવાબ સાચો છે. તો પ્રશ્ન પૂછ્યું છે કૌતુક શાનું હતું? તો બધા કૌતુક બધાને એ લાગે છે કે આ દાદીમાં ખુલ્લા પગે આવે છે. તો જે સાચો જવાબ છે દાદીમાં ખુલ્લા પગે રાષ્ટ્રપતિ ભવનમાં ગયા એ બધાને કૌતુક લાગે છે. તો ડી સાચો છે. પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા લીટીવાળા શબ્દોનો તમારે અર્થ શોધવાનો છે. તો નવાજ્યા એને શું કહેવાય છે? બીજો અર્થ થાય છે સન્માન. સાચું વાક્ય શોધો. તો અંકુશમાં રાખવું, તો એરાવત હાથીને કાબૂમાં રાખવા કોંતારનો ઉપયોગ કરે છે. તો અંકુશમાં રાખવું એટલે કે કંટ્રોલ કરવું, કાબૂમાં રાખવું. એરાવત કોણ છે? તો જે હાથીની સંભાળ ચલાવનારને એનો જે અસવાર હોય છે એ એરાવત તરીકે ઓળખાય છે. તો બી જવાબ સાચો છે. નીચેના વાક્યમાંથી બહુવચન વાળું વાક્ય તમારે શોધવાનું છે. તો અમારા ખેતરમાં આંબલીના ઝાડ છે. અહીંયા આંબલીના ઝાડ છે એક નથી પણ વધારે છે, એટલે કે આ જે વાક્ય છે એ સંપૂર્ણ બહુવચનવાળું છે. મેં માળા પહેરી, એક જ માળાની વાત છે તો એક વચનનું છે. કાચબો મળ્યો એ પણ એક વચનની વાત છે અને શબ્દ બેંક જોઈએ એ પણ એક વચનની વાત છે. એકવાર માધવ સુખડી ખાઈ રહ્યો હતો વાક્યમાં માધવની જગ્યાએ સાધ્વીનું નામ લખીએ તો વાક્યમાંથી કેટલા શબ્દોમાં ફેરફાર થશે? તો આ પુરુષલિંગ વાક્ય છે એની જગ્યાએ સ્ત્રીલિંગ થશે. તો એકવાર માધવ, તો માધવની જગ્યાએ સાધ્વી, એક સુખડી, તો સુખડીમાં કોઈ ફેરફાર ના થાય. પછી ખાઈ, તો સુખડી ખાઈ એમાં પણ ફેરફાર નહીં. રહી હતી, તો ત્રણ શબ્દોમાં ફેરફાર થાય છે. તો જે સાચો જવાબ છે સી આવશે. તો કયા કયા? તો એક તો નામ બદલાય છે, પછી ખાઈની જગ્યાએ ખાઈ તો બરાબર છે, રહ્યોની જગ્યાએ રહી અને હતોની જગ્યાએ હતી, તો ત્રણ શબ્દો બદલે છે. ગામની કાળી બિલાડી ખાલી જગ્યા છે તે રોજ નિત નવા ખેલ કરે છે. તો કેવી બિલાડી છે નિત નવા ખેલ કરે છે? તો કરતબબાજ હશે, બરાબર. કરતબ એટલે નવી નવી કરતબો એક્શનો જે દેખાડે છે તે. ખાલી જગ્યા રસ્તો ઓળંગવો જોઈએ, નહીં તો અકસ્માત થવાની સંભવ છે. તો રસ્તો કઈ રીતે ઓળંગવાનો છે? તો સાવધાનીપૂર્વક, ડી જવાબ સાચો છે. અહીં ધૂમ્રપાન કરવું નહીં, કરનારને દંડને પાત્ર છે. વાક્યમાં જે આ બે ચિહ્નો આપેલા છે એ કયા શબ્દો પછી મૂકી શકાય? તો અહીં ધૂમ્રપાન કરવું નહીં, તો નહીં શબ્દો છે એના પછી આ બે ચિહ્નો આપેલા છે, એટલે કે બેવડા અવતરણ ચિહ્નો જે આપેલા છે, બેવડા અવતરણ ચિહ્ન નહીં પરંતુ અલ્પવિરામની પહેલાં અલ્પવિરામની વાત કરેલી છે. તો જે અલ્પવિરામ સાતડા જેવું આપેલું છે તે ક્યાં મૂકી શકાય છે? તો અહીં ધૂમ્રપાન કરવું નહીં જે શબ્દો છે નહીંની પાછળ આવશે, તો બી જવાબ સાચો છે. એટલે કંઈ વિરામ ચિહ્નનો ઉપયોગ માટે પૂછ્યું છે. શબ્દ સાથે વાક્યની ખોટી જોડ લખાઈ ગઈ છે, તે ખોટી જોડ તમારે શોધવાની છે. તો સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ લખ્યા, ડી જવાબ સાચો છે. તો 22 નંબરનો પ્રશ્ન છે, શબ્દ સાથે વાક્યની ખોટી જોડ લખાઈ ગઈ છે, એટલે કે શબ્દ ખોટો વાપર્યો છે, તો એવું વાક્ય તમારે શોધવાનું છે. તો સાવધાનીપૂર્વક પ્રશ્નોના જવાબ લખ્યા, તો સાવધાની જે શબ્દ છે ખોટો છે, એની જગ્યાએ સચોટતાપૂર્વક આવશે, તો ડી જવાબ સાચો છે. બાકી એકાએક વાવાઝોડું આવ્યું સાચું છે. ચોર પગલે વાડીમાં પેઠા એ પણ સાચું છે. તાબડતોડ ડૉક્ટર બોલાવે, અહીં લખવામાં થોડી ભૂલ છે, તો બીમાં શબ્દ ખોટો છે, એટલે કે પ્રશ્ન સેટની ભૂલ છે, બાકી ડી જે છે ખોટું છે. આજે તે રમત રમવા મોડી આવશે, ખાલી જગ્યા તેના ઘરે કામ છે. તો અહીં તમારે સંયોજક શોધવાનું છે. તો સંયોજક આજે તે રમત રમવા મોડી આવશે કેમ કે તેના ઘરે કામ છે, તો કેમ કે સંયોજક આવશે. કુંજામાં નિહિવત પાણી હતું કારણ કે નિહિત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા, એટલે કે પાણી ન હતું એટલા માટે એને કાંકરા નાખવા પડ્યા હતા, એટલે કે સી જવાબ આવશે. આ પણ સંયોજક છે. કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો, પછી શું શું થયું છે? તો કાગડાભાઈ તો ગારો ખૂંદતા ખૂંદતા આનંદ કરવા લાગ્યા, બરાબર. તો આ જે વાર્તા છે એના આધારે પ્રશ્ન કાઢ્યો છે. તો કાગડાભાઈ શું કરે છે? વિષય વસ્તુનો પ્રશ્ન છે. તો કે ગારો ખૂંદે છે, આનંદ કરે છે અને ગીતો ગાવે છે. ઉનાળે ને શિયાળે નીપજે, ચોમાસે પાણીમાં જાય, નહીં થડ નહીં ડાળી, પાંખડી વરણ અઢારે ખાય. તો કોની વાત છે? તો 26 નંબરમાં ઉનાળે અને શિયાળે બંનેમાં થાય એવું મીઠું છે. ચોમાસામાં પાણી ભરાવાના લીધે મીઠું પાકતું નથી, તો જે સાચો જવાબ છે એ મીઠું આવશે. અને અઢારે વર્ણે એને ખાય છે, તો બધા ખાય છે. ઝાડને ઉછેરતા મારી નાખું એ મારાથી ન ખમાય. વાક્ય નજીકનો અર્થ કયો છે? તો મારાથી ન ખમાય, તો ઝાડને ઉગતા જ કાપી નાખવા મારાથી નહીં થાય, તો જે ડી છે નજીકનો અર્થ છે.
તો ઝાડ જેવું ઉગે છે અને કાપી ન નંખાય, તો ડી બરાબર છે. જેવો પ્રશ્ન આપે છે એવો જવાબ છે. માર્મિક પાસે 80 રૂપિયા, સંદીપ પાસે 110 રૂપિયા અને રિપલ પાસે 65 રૂપિયા છે. તો વાક્યના આધારે સાચો જવાબ તમારે શોધવાના છે. તો જે સંદીપ છે એની પાસે બંને કરતાં કેવા રૂપિયા છે? વધારે છે. તો સંદીપ પાસે જે રૂપિયા છે એ માર્મિક અને રિપલ, આ બે રિપલના રૂપિયા કરતાં સંદીપ પાસે વધારે છે અને જે માર્મિક પાસે રૂપિયા છે એના રૂપિયા કરતાં સંદીપ પાસે વધારે છે. તો જે સાચો જવાબ છે સી છે. આમ એક રીતે વાક્ય સી ખોટું બને છે, પણ ચારે જોતા સી સાચું છે. વિરામચિહ્નની દૃષ્ટિએ કયું વાક્ય ખોટું છે? તો તેણે ખેતરોમાં ફરી ફરીને લાલ મરચાં ભેગા કર્યા. તો જે પ્રશ્નાર્થ ચિહ્ન છે પાછું ના આવે, પૂર્ણ વિરામ આવે. તો જે સાચો જવાબ છે એ બી આવશે. એટલે કે વાક્ય ખોટું કયું છે? તો બી ખોટું છે. આ મળી ગઈ ઠંડી ભગાડવાની રીત, તો ઉદ્ગાર ચિહ્ન પહેલું મૂક્યું બરાબર છે, છેલ્લે પૂર્ણ વિરામ બરાબર છે. કઈ ઋતુમાં ઠંડી લાગે પ્રશ્ન પૂછ્યો છે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન. આકાશમાંથી વરસાદ તૂટી પડ્યો. વાંદરા ઝાડ પરના ખાલી જગ્યા ફળો ખાતા હતા. તો ફળ એક કરતાં વધારે ખાય છે તો મીઠા ફળ આવશે, બરાબર. એક જ ફળ ખાધું તો મીઠા આવે, બરાબર, પણ એક કરતાં વધારે ખાય છે તો નપુંસકલિંગ શબ્દ વપરાય છે તો મીઠા આવશે. એટલે કે ઉપર અનુસ્વાર પણ આવે છે, ઉપર અનુસ્વાર તમે જોઈ શકો છો, તો મીઠા જવાબ આવશે. ઉદાહરણ એક, પંખી ઉડતું ઉડતું આવ્યું, ઘણા પંખીઓ ઉડતા ઉડતા આવ્યા. તો અહીં તમારે એક વચનનું બહુવચન વાક્ય બનાવ્યું છે. તો એક ચોમાસું છોડ પર વરસ્યું. હવે એક કરતાં એનું બહુવચન કરશો તો એકના ઘણા થશે અને ચોમાસાની જગ્યાએ ચોમાસા થશે, છોડ પર વરસ્યુંની જગ્યાએ વર્ષા થશે. તો જે ડી નંબરનું છે એ સાચું છે. આજે હું લાડુ ખાઈશ, આજે હું લાડવા ખાઈશ, તો હું નહીં પણ અમે આવશે, એટલે કે એમાં થોડી ભૂલ છે. પંખીએ આ કામ કર્યું તો પંખીઓએ આ કામો કર્યા આવશે, બરાબર, એમાં પણ ભૂલ છે. તો આ રીતે બધામાં થોડી થોડી ભૂલ છે. મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ. તો જાણે રકે શકે એનો જે અલંકાર આવે છે ઉત્પ્રેક્ષા, એની વાત કરેલી છે. તો સાચો જવાબ એ આવશે. સમૂહ દર્શાવતો શબ્દ કયો છે? તો વણઝાર. તો એક કરતાં વધારે લોકોની જે લાઈન ચાલતી હોય છે એને વણઝાર કહેવાય છે. બાકી પ્રવાસી, સભ્ય અને સૈનિક, આ જે સૈનિક છે સમૂહ દર્શાવતો શબ્દ છે. તો આ જે છે એમાં થોડું ભૂલ છે. તો બી અને ડી બંને જવાબ સાચા. સૌથી ઓછું આયુષ્ય કયા પ્રાણીનું છે? તો જે બકરી છે એ સૌથી ઓછી જીવે છે. એટલે કે અહીં જે પ્રાણી આપેલા છે એમાં પક્ષીઓને પણ પ્રાણી ગણવામાં આવે છે. તમે પર્યાવરણ વાંચશો ત્યારે તમને ખબર પડશે. સૌથી વધુ ને સૌથી ઓછું આયુષ્ય ધરાવતી પ્રાણીની જોડ, તો સૌથી વધારે હાથી જીવે છે ને ઓછો કોણ જીવે છે? બકરી. સૌથી વધુ આયુષ્ય અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતા વચ્ચે કેટલા વર્ષનું અંતર છે?
તો જે અંતર છે એ 60 વર્ષનું છે. તો આ પાઠનું વિષય વસ્તુનું કન્ટેન્ટ છે, બરાબર. સરેરાશ આયુષ્ય 30 વર્ષથી વધુ હોય તેવા કેટલા પ્રાણીઓ છે? તો પાઠમાં આપેલા છે, તમારે ગણવાના છે 6. પરિશ્રમ કરવાથી સફળતા મળે છે, નજીકનો અર્થ કયો છે? તો મહેનત ન કરીએ તો સફળ ન થવાય. તો જેવો પ્રશ્ન એવો જવાબ, તો સી સાચું છે. મારાથી ગફલત થઈ ગઈ છે વાક્યનો નજીકનો અર્થ કયો છે? તો ગફલત એટલે એક જાતની ભૂલ, તો મારે કરવી ન હતી પણ મારાથી ભૂલ થઈ ગઈ છે. તો અહીં સમાનાર્થી શબ્દો આધારિત વાક્ય છે. બોધરાજ મોટો થઈને પક્ષી નિષ્ણાત બનશે, વાક્યનો નજીકનો અર્થ કયો છે? તો બોધરાજ જે છે એ પક્ષીઓનો જાણકાર બનશે, એ સાચું છે. નિષ્ણાતનો અહીં સમાનાર્થી પૂછ્યો છે, જાણકાર. કઈ ક્રિયા ચાલુ છે? તો આમાં ક્રિયા વાચક વાક્ય તમારે શોધવાનું છે. તો કૂદે છે નાજુક ને નમણા હરણા, તો હાલ કૂદવાનું ચાલુ છે, એટલે કંઈ કૂદવાની ક્રિયા ચાલુ છે, એટલે કે બી સાચું છે. બાકીના વાક્યો છે એમાં ક્રિયા ક્યાંય નથી. કયો શબ્દ અલગ પડે છે? તો બોલચાલ શબ્દ છે એ અલગ પડે છે. મરક મરક શબ્દ રવાનુકારું શબ્દ છે. પછી હસતા હસતા અને રડતા રડતા બધા જ શબ્દો જે છે દ્વિરુક્ત શબ્દો અને રવાનુકારું જે તમારા શબ્દો આવે છે એ છે, એટલે કે આમાંથી બધામાંથી અવાજ નીકળે છે, એટલે બધા રવાનુકારું શબ્દો છે. જ્યારે બોલચાલ છે બે વખત બોલાવે છે, બોલને ચાલ, એટલે કે દ્વિરુક્ત શબ્દો છે. કવિતામાં જેટલા જીવો ખાલી જગ્યાની વાત આવે છે એમાંથી તમને ખાલી જગ્યા ગમ્યું, તો કવિતામાં જેટલા જીવોની ની આવશે વાત આવે છે એમાંથી તમને કયું ગમ્યું? તો સી જોડકું સાચું છે. સાચો શબ્દ તમારે શોધવાનો છે, એટલે કે જોડણી સાચી શોધવાની છે. તો ગર્ભ શ્રીમંત, જે જન્મથી જ શ્રીમંત રૂપિયાવાળો છે એની વાત કરેલી છે, તો ડી જોડણી સાચી છે. સમાન અર્થવાળા શબ્દોમાંથી ખોટી જોડ તમારે શોધવાની છે. તો દેખા દેખી દેખીને જતું રહ્યું, લારો લાર એટલે એક હારમાં અને જળ બેસાલક ચુસ્ત, નવજાત તો નવી જાતનું. તો અહીં સાચી જોડ જે છે એ બી છે, બરાબર. તો અહીં ખોટીની જગ્યાએ કેવું તમારે શોધવાની છે સાચી. તો પ્રશ્ન બનાવવામાં થોડી ભૂલ છે, તો જે બી છે એ સાચું છે. તરલિકા કહે આ સાપને તો કોણ ગણે છે, એને તો પૂંછડી ઝાલીને ફંગોળી દઉં, વાક્યમાં નજીકનો અર્થ કયો હશે? તો તરલિકા છે એ સાપથી ડરતી નથી, મતલબ તો એના લીધે વાત કરતી સાપને પૂંછડી પકડીને ફેંકી દઉં, તો બી એ સાચો છે. આવા દે એને, હું તને કંઈ નહીં થવા દઉં, વાક્ય કયા ભાવ સાથે બોલાયેલું છે? તો આ જે વાક્ય છે એમાં સાહસનો ભાવ છે કે તું જરા ડરીશ નહીં.
બહુવચનનું ખોટું જોડકું તમારે શોધવાનું છે. તો કોથમીર ધાણા જે બહુવચનનું કેવું જોડકું છે? ખોટું છે. તો કોથમીર ને ધાણા બે એક જ વસ્તુ છે, એમાં જે કોથમીરના ટોળાને ધાણા કહેવાય એવું ના હોય. તો ગાયના ટોળાને શું કહેવાય છે? તો કે ધણ કહેવાય છે. ભેંસનું જે ટોળું હોય છે એને ખાડું કહેવાય છે. મોતી ઘણા બધા ભેગા થાય તો શું કહેવાય છે? માળા. તો કોથમીરને ધાણા એક જાતનો મસાલો છે, બરાબર, એટલે કે એમાં કોઈ સમૂહવાચક શબ્દ નથી, તો સી સાચું છે. તો આપણે ખોટું જોડવાનું, તો ખોટું શોધવાનું હતું, તો કયું ખોટું છે? તો સી ખોટું છે, બાકીના ત્રણેય સાચા છે, તો તૈયાર કરી લેજો. પ્રભુદાન વાજા પેટી વગાડે છે વાક્યમાં શુંથી પ્રશ્ન બનાવવા કયો શબ્દ નીકળી જશે? તો પ્રભુદાન શું વગાડે છે? તો વાજા પેટી જે શબ્દો છે આપણે કાઢવો પડશે પ્રશ્નાર્થ બનાવવું હશે તો. સમાનાર્થી શબ્દની અયોગ્ય જોડ તમારે શોધવાની છે. તો સાચી ત્રણ આપેલી છે, એમાંથી આપણે ખોટી શોધવાની છે. તો હૂંફ માવો, તો હૂંફ શરમાવું એ કેવી જોડ છે? એટલે કે આ બે સમાનાર્થી નથી, અલગ અલગ શબ્દો છે. ધમાલ ચકડી, તો ધમા ચકડી એનો સમાનાર્થી થાય, સાચું છે. ભેદડવું, ભેદડવું એટલે ભેદવું ને તોડવું, બરાબર છે. પાટી લેટ એટલે પાટી ને સ્લેટ. તો બાકીની બધી જોડો જે છે એ સાચી છે, પણ હૂંફ માવો જે છે એ હૂંફ અને શરમાવું એમાં ખોટું છે, તો સી જવાબ નહીં આવે. તો અહીં સમાનાર્થી જોડ છે ને અલગ અલગ પાડ્યા છે અને પછી કહ્યું છે કે કઈ સાચી છે. તો પાટીનું બીજું નામ સ્લેટ કહેવાય, ભેદવાનું બીજું તોડવું કહેવાય, ધમાલને બીજી શું કહેવાય? ધમાચકડી કહેવાય. જ્યારે હૂંફ છે તો હૂંફને શરમાવવું નહીં પણ ગરમાવો કહેવાય. શું કહેવાય? ગરમાવો. તો સી જોડ ખોટી છે. હીર તારાથી દૂર રહી મમ્મી કેવી રીતે મજામાં હોય વાક્યનો અર્થ તમારે શોધવાનો છે. તો મમ્મી કેવી હશે? દૂર છે એની દીકરીથી, તો દુઃખી હશે. સી જવાબ સાચો છે. હું સ્મિતા મારી સખી માહી શૈલી બસમાં અમદાવાદ જવા નીકળ્યા. અહીં કુલ કેટલા વ્યક્તિ અમદાવાદ ગયા? તો અહીં ત્રણ વ્યક્તિઓની વાત છે. તો એક તો હું છે, બીજી એની સખી માહી છે અને ત્રીજી શૈલી છે, તો ત્રણ જણ જાય છે. હવે અહીં આપણે ચર્ચાને વિરામ આપશું, એટલે કે 50 પ્રશ્નો ચર્ચા કરીએ છીએ, બાકીના પ્રશ્નો છે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.